અજામિલે માત્ર નારાયણ નામ લીધું અને તરી ગયો. ભગવાનના નામમાં અદ્ભુત શક્તિ છે. જે ભગવાનનું નામ સ્મરણ કરે ભગવાન તેના ઉપર પ્રસન્ન થાય છે. હો, બે ખાસ મિત્ર હોય, સાથે જ બધી ક્રિયાઓ કરતા હોય, ભણતા સાથે હોય, રમતા સાથે હોય, ભોજન સાથે કરતા હોય, અને એ બંને મિત્રમાં કંઈક એવો કલહ થાય, ઝઘડો થાય અને દુશ્મન થઈ જાય. જેટલા એ ગાઢ મિત્ર હતા એટલા જ કટ્ટર દુશ્મન થઈ ગયા. પણ વર્ષો પછી પોતાનો પૂર્વમાં જે મિત્ર હતો એમ ચાલીને જતો હોય, પાછળ બીજો મિત્ર જતો હોય, દુશ્મન છે. એકબીજા સામે સામે આવે તો એ રસ્તો બદલી નાખે, એવા દુશ્મન થઈ ગયા. મિત્ર હતા, દુશ્મન થઈ ગયા. સામે મળે તો એ રસ્તો બદલી નાખે. એમાં એકવાર એકને એમ થયું એક વ્યક્તિને કે કેવા મિત્ર હતા, બધી ક્રિયાઓ સાથે કરતા, સાથે રમતા, સાથે મોટા થયા, અને એક નાની એવી વાતમાં આટલો ઝઘડો અને આટલા વર્ષોથી એ દુશ્મનાવટ, સમાધાન કરી નાખીએ. એનો મિત્ર આમ જતો હતો, એને ખબર પડી ગઈ કે મારો મિત્ર જાય છે, એનું નામ લઈ એને બોલાવે છે હું કે અરે ઉભો રે. ઓલાને ખબર પડી ગઈ કે આ પેલાનો મારો મિત્ર પણ અત્યારે તો મારો ખાસ દુશ્મન છે, સામો નથી જોતો. બીજી વાર નામ પોકારી પોકારીને કરે, અરે તને કહું છું ઉભો રે. એમ ચાર પાંચ વાર વારે વારે ઓલો દુશ્મન હોવા છતાં પણ હો, પછી તો ઓલાને એમ થાય ને કે આને શું કામ હશે ભાઈ, શું હશે, કેમ બોલાવે છે? અને પાછળ ફરીને જોવે કે ભાઈ તારે શું છે, કેમ બોલાવે છે, શું કામ છે તારે? જોવે કે નહીં સામે? આપણો જ કોઈક દુશ્મન હોય અને આપણું નામ લઈને બોલાવે તો આપણે એની સામું તો જોઈએ કે નહીં? બે ત્રણ વાર બોલાવે તો પૂછીએ તો ખરા ને કે કેમ મને બોલાવે, શું કામ છે તારે? પૂછીએ ને આપણે પણ. તો ભગવાન આપણા દુશ્મન થોડા છે? હે, ભગવાન આપણા દુશ્મન થોડા છે? આપણે એનું નામ લઈએ તો એ સામું કેમ ન જોવે? એ માતાજીનું નામ લઈએ તો માતાજી સામું કેમ ન જોવે? કુળદેવી કેમ પ્રસન્ન ન થાય? નામ લે એને પરમાત્મા પોતાનું ધામ આપે છે. હો, નામનો ખૂબ મહત્વ, ખૂબ મહિમા સુખદેવજી મહારાજ તે ભાગવતજીમાં વર્ણન કરે છે કે નામનો મહિમા શું છે. કોઈ પાપી હોય અને નામ લે તો પણ એ તરી જાય છે.
ભાવે કે કુભાવે, તુલસી મેરે રામ કો રીજ ભજોયા ખીજ, જ્યો ખેતર મેં બોઈએ ઉલટા સુલટા બીજ. ખેડૂતો હોય ખ્યાલ હોય બધી, કપાસ માંડવી કે વગેરે જે પણ બિયારણ હોય એ ખેતરમાં વાવીએ, એ વાવ્યા હોય તો એ કંઈક દાણો ઊંધો છે કે સીધો છે એ આપણે કઈ જોતા નથી. એ તો જેમ ગયો એમ, પણ ઉગીને કેમ આવે? ઉપર જ આવે ને. ક્યારે એવું થયું કે માંડવીનો દાણો ઊંધો હોય એને અને માંડવીનો છોડ નીચે ગયો હોય? નહીં, ઉપર જ આવે. જો ખેતર મેં બોઈએ ઉલટા સુલટા બીજ. તુલસીદાસજી કહે કેવી રીતના મારા રામને, મારા શ્યામને રીજથી ભજો કે ખીજથી ભજો, એ રાજી થાય થાય અને થાય. ભગવાનનું નામ છે, ભાવે લ્યો કે કુભાવે લ્યો, ભગવાન પ્રસન્ન થાય જ. ગોળનો ગાંગડો હોય એ તડકામાં જઈ, એ પ્રકાશમાં જઈને ગોળનો ગાંગડો ખાવ તો કેવો લાગે? બોલો, કેવો લાગે? ગયડો લાગે. અને અમાસ હોય, અંધકાર હોય અને ક્યાંય લાઇટનો એક દીવોય પ્રગટતો ન હોય ને અંધકારમાં ગોળનો ગાંગડો ખાવ તો કેવો લાગે? મીઠો જ લાગે, ગયડો જ લાગે. ઝેર હોય એ ઝેરને અંધકારમાં પીવો કે પ્રકાશમાં પીવો, એ ઝેર પીવો એટલે શું થાય? એવું તો કઈ હોય ને કારણે ભાઈ દિવસે ઝેર પીધું તું, પ્રકાશ હતો એટલે ઝેરની અસર, એ તો ઝેરની અસર થાય જ. ઝેર દિવસે પીવો, રાત્રે પીવો, ગોળ રાત્રે ખાવ, દિવસે ખાવ, ગળિયો લાગે લાગે ને લાગે. ઝેર મારે મારે ને મારે. ભગવાનનું નામ ભાવે લો કે કુભાવે લો, તારે તારે ને તારે. હો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાનનું નામ તારે, પણ ભાવે લો તો. હો, શાસ્ત્રમાં તો ભગવાન કરતા પણ ભગવાનના નામને શ્રેષ્ઠતા અપાય છે. ભગવાનના નામને શ્રેષ્ઠતા અપાય છે. રામાયણનો પ્રસંગ.